એક ભાઈ મને પૂછતા હતા, મને કે બાપુ આ બધા હર હર Mahadev બોલે ત્યારે હાથ કેમ ઊંચા કરે? કેમ ઊંચા કરો તમે હાથ? કેમ ઊંચા કરો? એટલા માટે કે આપણે હારી ગયા છીએ, આપણે ભગવાન શિવની શરણાગતિ સ્વીકારીએ છીએ. જ્યારે લડાઈ થતી હોય, ગોળીબાર થતા હોય, કોઈ ઝઘડો થતો હોય, ત્યારે જે વ્યક્તિ હારી જાય અને હાથ ઊંચા કરી દે, ભાઈ મને મારી ન નાખતા, હું હારી ગયો. હાથ ઊંચા કરી દે, હાથમાં હથિયાર હોય એ ફેંકી દે, હથિયાર હોય એ બધા ફેંકી દે અને હાથ ઊંચા કરી દે, હારી ગયો. એટલે સામેવાળો પછી એને મારે નહીં, પછી એનો જીવ ન લઈ લે, પછી એને કેદખાનામાં નાખે અથવા કંઈ સજા કરે નાની મોટી, અથવા તો એને છોડી મૂકે, એની મરજી. એટલે હર હર Mahadev કરતી વખતે હાથ ઊંચા કરવાના. આપણે બધા ભગવાન શિવજીને શરણે છીએ, શરણાગત છીએ, એટલે હાથ ઊંચા કરવાના. હવે કરશો કે નહીં હાથ ઊંચા, કે હજી ધમપછાડા કરવા જ? હા, ઘણા તો એટલા ધમપછાડા કરે, એટલા. અરે એકવાર શરણાગત થઈ જાઓ પછી જુઓ મારા શિવની લીલા, તમને લીલા લહેર કરાવે. શું કરાવે? લીલા લહેર કરાવે વાલા મારા બાપ. ભગવાન શિવજીનું શિવાલય જે બંધાઈ રહ્યું છે, શિવાલય સ્ફટિક ચિંતામણી શિવલિંગના દર્શન કાલે તમે કર્યા. કાલે સ્ફટિક ચિંતામણી અહીંયા આપણે મૂક્યું. એક બેન આવીને જોયું, એક બેને, એ બેનને ખબર નહીં, વાત બરાબર નહીં સાંભળી હોય કદાચ એમણે કથામાં, નવા નવા આવ્યા હશે. એણે આવીને કીધું, આ બનાવનારાએ સુંદર કાચનું બનાવ્યું. મેં માથે હાથ દીધો કે રામ રામ, બનાવનારે મને સુંદર કાચનું બનાવ્યું શિવલિંગ. આ કાચ છે, આ કાચ દેખાય છે, મણી મણી છે, મણી, જેમ્સ, જેમ્સ. દુનિયાની અંદર વન પીસ, દુનિયાની અંદર વન પીસ, એક જ પીસ થાય, એના જેવું બીજું કંઈ ન હોઈ શકે, એના જેવું બીજે કંઈ હોઈ શકે જ નહીં. કુદરતની એક કરામત છે, એક જેવું ફરીવાર બનાવતો જ નથી ભગવાન. સમજી લેજો, ભગવાન જે બનાવે ને એ એક જેવું બીજું ક્યારેય બનાવતા નથી. તમે જોઈ લો, આ બધા માણસ, આ બધા માણસ ભગવાને બનાવ્યા છે, એક જેવો બીજો કોઈ? લાખો કરોડો ભેગા કરો માણસો, પણ એક જેવો બીજો માણસ તમને જડે નહીં જાય. એટલે ભગવાનનો નિયમ છે, ભગવાન હંમેશા વન પીસ જ કરે છે. અને હા, જેવી હીરાની કિંમત થાય, જેવી સાચા મણીની કિંમત થાય છે મારા ભાઈ બહેનો. આ કિંમત કહેવા જેવી નથી, તમારા મગજમાં પણ ન ઉતરે. એ રીતે જ તમને કહું તો તમે મને ગાંડો પણ ગણો કે બાપુ આની પાછળ આટલા રૂપિયા ખર્ચાય, એવું પણ તમે કહી દો. પણ હા, અમે તો અમારી આખી જિંદગી શિવ પાછળ આપી દીધી છે. હારે હારે,
Mahadev.
અમે તો અમારી આખી જિંદગી શિવને આપી દીધી છે. ધન દોલત તો શું કામ, અમે તમારું જીવન સમર્પિત કરી દીધા છે. અમે તો.